પાટણમાં વરસાદી પાણી અને ભૂગર્ભ ગટરના પાણી ભરાતા ફરી થાલી ગુંજ ઉઠવા પામી છે સાથે સાથે ભૂગર્ભ ગટરના પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નહીં થતા રહીશો નગરજનો પરેશાન છે વોર્ડ નંબર અગિયાર હરિપુરા રામનગર વિસ્તાર જ્યાંથી પાલિકાના મહિલા પ્રમુખ ચૂંટાયા છે તેમના જ વિસ્તારમાં ગંદા પાણી જોવા મળી રહ્યા છે અત્રેના રહીશો આક્રોશ સૂત્રોચ્ચાર સાથે થાલી વેલણ વઘાડી સત્તાધીશોને પોતાની ભાન વિસ્તાર છેલ્લા દસ દિવસ થી પાણી નો નિકાલ કરવામાં આવ્યો નથી આ રસ્તો નજીકમાં સરકારી શાળા હરિપુરા પ્રાથમિક શાળા આવી છે શાળામાં અભ્યાસ કરતા બાળકો મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યા છે બ્યુરો રિપોર્ટ અનિલ રામા ન્યૂઝ રાધનપુર